તારું બે કે
કાકા શું બેકાયો?
લેબુબા, how are you? આ કોણ?
લેવાની.
યાર બોલો કે યાર.
મહેમાન.
મહેમાન, મહેમાન કોણ? વાત કહું, કયા વાત કહું? શું લીધું લે?
આ બસી જો.
વાત કહું, કોઈ નહીં કરતો મહેમાન, કોઈ નહીં કરતું, કોઈ નહીં કરતું. મારી વાત ભર, તારો માહો હોય કે તારો કાકુ હોય, અમરી લે, બીક નહીં લાગતી કોઈ નહીં. પાવર પાવર ના કરજે, પાવર ના કરજે. એ એ એ જાડી હોય તો તારે બુઝ જેવો હોય. પાવર કરે કે કરે નાખી દે પેલા નદી મોડા જે કહી દે તાર મહાન કેવું હોય તો તાર મહાન ને પેલો તારું કાકો એને કહી દે જા, કહી દે જા.
ના ના.
ઓ તારી મને હાથ મારા.
યાર તમે હું
એ મન માર્યો પેલા દારૂ એ.
લે તું એ યાર હું જેની તેની માર ખાઈને આવી, મારીને તો આવતો નહીં કોઈ દાડો.
ગરમીથી વાત ના કર, કોલે ના જાય પેલા.
એ મેરા હાથ ના ઉપર મોટો એ.
તારા બા સમાન થયું યાર. જો યાર આઈતા થાપ મારે યાર, કોલેજ છો પેલા.
બસ સમાન નાખો, બસ સમાન નાખો.
હું એને
અલે
યાર જોજો યાર, ઊંચો કરે હાથે યાર. યાર મેં મને કીધું, મેં કીધું મારા માટે એક ડુંગળી લેતા યાર, તો ડુંગળી ના લાવી.
જા કઈ યાર
પછી મને યાર કે યાર કે તું મારા મહાન ઓળખી ગયા, મારા માહો કે ડોન છે યાર.
ડુંગળી
મેં કીધું બોલે તારા મહાન, એમ કઈ બે ઝાપો થયો મને દોડો તો તારા ઘેર લેબુ માપો રે છે એટલે
એટલે હું દ્વારા જ છું. એટલે આઈ જા, આઈ જા માં.
એ એ એ વાગ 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 યાર, તો યાર આવું તો ના હોય તો ગોડો હોય એવું યાર. યાર
હું એ યાર હવે પેલો એ થઈ ગયો યાર, તારે યુએનથી કંટાળ્યો યાર, મને મારા એ તો યાર હવે એટલે તમે માર ખમી લેજો યાર.
હું તાર તારે શું કહેવાય, એનો ભત્રીજાને માર તારું થાય, એનો તારો ભોણો થાય ઝાપુટું, એને ઝાપુટું.
એ બોણો થાય. ના ના મારો નહીં યાર.
એ મહા હું વાત કરો છો?
કોઈ નહીં, તું જા બેસ. હું કહું અત્યારે તમે નીકળી ગયો ને યાર.
એ ડુંગળી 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 બાઇટિંગ આલો, બાઇટિંગ
ઓ બેટિંગ પેલા આગળ. હા જો ઓ હા મારું છે, હવે તોડી લેજો તમે.
આગળ ખેતરમાં લઈ લો, ચાલશે ને તમારે? બોલો બાઇટિંગ આવી ગયું. હવે રોનિયાને મારો લેબુ પર, લેબુ પર નહીં, સોરી, પણ મારા વાળો જબ્બો મારો તો મને બે નાક ઉપર મારી.
કોઈ વાંધો નહીં, બાઇટિંગ તો આવી છે, ડુંગળી તોડ લો હોય.
તાન વાયરો જબરજસ્ત હું કેવું વાત
મજા આવે ભાઈ, ઊંઘવાને જબરજસ્ત યાર.
અમે રાતે આટલા જ જઈએ.
મજા આવતી હશે નહીં?
મજા આવે, રાતે
મજા આવે.
જોરદાર યાર લેવા તો
ઠંડી વાયો. એ મહા, આ જેટલું ખેતરમાં વાયું ને, આ પાલક, આ ડુંગળી, મને બધું અનાજ મોટી બધી કોથળી ભરી નાખજો.
એ કાકા, આ મફત નહીં આવતું જે આલ દેવો તો.
હા લે હો લે. એટલે એ આ તો આપણા શેતાની પથારી ફેરવી નાખશે યાર.
તમે હું કરવું એવું તાન.
અલ્યા તારી હું કહું તને ખબર હે, આપણે આગેવાનને તાર બોલાવવા જવું પડશે અને વન ઘેર કાઢવા પડશે, નકર આપણે તો ઘટાય ના હોય.
હું કહો કહો. તો બોલાતા એ. હા
અને આગેવાનને જે આ અત્યાર સુધી બધી ઘટના ઘટી ને એ બધી કહી દે યુવાન, અને એ ઘેર જ હશે યુવાન, જ્યાં બોલાતા યુવાન તું હો.
હા
દૂધ લેવા જશો છોકરો?
ઓવર ચા મેળવવું પડશે ને હવે.
ના ના, વધુ નહીં, ચા પીએ અમે.
યાર રવા દે કી, રવા દે કી યાર.
ના બરાબર મારો ને, માર બીજી બે. ના બીજી બે માર, તને બહુ લાડ કર્યો તને. માર માર બીજી બે.
અલે તમે યાર માર ખવડાવો યાર.
તમે બહુ લાડ કરો યાર, એટલે કરવાનું તમે ચાંદનું મોકલે યાર.
મહા, મારું આ મારું.
અલે શું કરવાનું હવે, એને વાર થાય તો.
બે લેવા કોઈ લ્યો. કોણ મારતો
અલે ઓને ના રવા દો યાર, રવા દો.
કોણ મારતો? મારો દો તમે યાર. એ ના મરાય લે.
હું હોઈ જાઉં, હું હોઈ જાઉં.
હારું જા, આ જા. એ ના મરાય યાર, આ ભત્રીજું થાય યાર.
બાડા
કાકા, આ આગળ
એ આવો આવો શાંતિ.
આવો.
અલ્યા દૂધ લેવાના તો મોકલ્યો
બે બે
દુકાન બંધ હતી.
એવું હતું, વચ્ચે મળ્યા હતા.
ઓવે, આ વચ્ચે મળ્યા તા કે હું આવું એમ મહેમાનને મળવા.
એ મહા, કોણ હે? આ કોણ છે?
ઓને હે ને,
પંજી ગામના
સરપંચી બનતા
બોલ્યા કર. હું જાઉં, હું જા.
આ છોકરા છે ને, મને બધી વાત કરી દીધી, બરાબર?
હું દૂધ લેવા કીધું.
એ કાકા, કોકા માર માર કરે આખો દાડો.
રવા દે કે યાર,
વાત કરીએ આપણે.
હું આકો.
આ છોકરો હોય ને, આ છોકરાએ મને બધી વાત કરીએ, બરાબર?
અરે યાર તો મારા શેતાની પથારી ફેરવી નાખશે યાર, કાલે શેળા ને યાર બધું.
એનો રસ્તો અલગ જ છે આપણે.
શું હોય એનો રસ્તો?
આપણે ને જો હાથ મરાના લાકડી ભાગાના એવી જ આપણે ઈવોને મારવાના હી, કાંઈ આપણું નામે ના આવે.
હા મારવાના નહીં યાર.
મારવા નહીં એટલે આપણે ઈવોને સમજીને કાઢવાની જ વાત છે, બરાબર?
હા તો એવું કરો કરો અત્યારે હો.
ઈવન ગાડી મેલી અલગ આપણે. હવે તાણ
ચાલો મેં આવશે કે નહીં આવે?
આવશે આવશે, પેલું દૂધ બને.
કેટલા વાગે યાર દૂધ બના?
હોવે
પછી બીજો આવે ભેંસ દોવે એટલે.
આ તો વાંધો નહીં, એટલે હું બે આવું લઈ આવે.
હવે તું સાઈડમાં થોડી વાત કરવી હે.
હા હું બોલા તા
આ તમારો હગો રહ્યો ને, તમારો હગો.
મારું થઈ.
આઢું થાય.
વાહ.
ઘરમાં ખાવા દોણો નહીં અને તમારે વતન બોલાય, તમને બોલાયા હતા ને એને?
ના, હું આવ્યો તો.
તમે આવ્યા હતા?
હા.
એમ કહો, આવ્યો છે ને, આ તમને ગાંઠવા માટે બેઠો ને પેલો છોકરો હોય ને, તમારો છોકરો હોય ને.
હા, વાહ.
ગોડા જેવો નહીં ને?
હોવા, ગોડા જેવો મગજ નહીં તો ઓછું એટલે.
મગજ ઓછું હોય ને.
હોવા હોવા.
એટલે છે ને, તમે તમારા આજુબાજુ પૈસા માગેલા?
હોવા, 10,000 રૂપિયા માગ્યા હતા.
એ પૈસા આલવાની ના પાડે છે.
એવું?
એ આખા ગામમાં ઢંઢેરો પીટીને કેવડાવડા આવ્યો. તો એ છોકરો રહ્યો ને, એ છોકરો એ મને બોલાવવા આવ્યો હતો.
હા, હોવા હોવા. ના, એ તો દૂધ લેવા ગયા હતા યાર.
એ દૂધ લેવાનું ખાલી માહલું હતું ને, મને બોલાવવા એરો આવ્યો હતો. તો એમ કરીને કોઈ કરીને આગેવાન આવીને ઓન કોઈ કરીને કાઢી, પણ તમારે આઢું છે ને, તમારે કહે તો નહીં.
હા હા, એવું એમ મેડો?
મેઢો છે, એકદમ મેઢો.
આ તો હું હાલ આઠું જઈને કહું યાર.
ઓ હલો.
આગેવાને હાટું ને જો તીર મારી હોય કન હારું મારી હોય તો સાચું હો.
એ સાચી વાત તમારે કહેવી.
હારું, તું આવું નાખો યાર.
એટલે હું જોઈએ યાર,
બાકી આવું તો મુઠ્ઠા પર મને.
પણ હું જોઈએ તો કો.
આ પૈસા ના આવે તો મુઠ્ઠા પર નાખી દેવા મને. ખાના ના તો એ નાખી દેવાય.
એ કાકા કહેજો ને કે હું મારે ફૂટો ના.
અરે યાર, અરે બે બે.
હા, તાર કહેવાય ને મુઠ્ઠા પર જવું નહીં યાર તું. એ પછી આજે તું ઘેર તારો માવા કંજૂસ કંજૂસ આવ્યો.
અરે બે કઈ યાર.
આજે તું યાર પણ આવવાના આવે ઘેર આવું ના હું કદી તને કહી દો પાહો.
અરે હું જોઈએ યાર.
હા મેઢા.